ફક્ત ને ફક્ત મતદારોનો મિજાજ પરખાઈ ગયો હતો અને લોકોએ મને 20 દિવસમાં ઓળખતા નહોતા અને જીતાડી દીધો હતો. તો તમે વિચારો, એવું કાંઈ અઘરું હતું નથી. આ વખતે આ જિલ્લામાં 100% પરિવર્તન થવાનું છે, થવાનું. રાહુલ ગાંધીનું વિઝન ગુજરાતની અંદર, આખા દેશમાં એણે એક નવી શરૂઆત કરી અને નવી શરૂઆતની અંદર ઘણી વખત કોંગ્રેસી કાર્યકર્તાઓની નારાજગી માનસિક એવી રહેતી હોય અને ઘણીવાર સાંભળવામાં આવતું હોય કે અમુક ટકા લોકો નિર્ણય લઈ લઈશ, તાલુકાના પ્રમુખ હોય, શહેરના પ્રમુખ હોય, જિલ્લાના પ્રમુખ હોય, એની જગ્યાએ નવી પ્રક્રિયા કે કાર્યકર્તાઓને મળવું અને કાર્યકર્તાઓને ગમતા માણસને પ્રમુખ તરીકેની નિમણૂક આપી સંગઠનને મજબૂત બનાવવું અને સંગઠનને મજબૂત બનાવીને પાર્ટીની છેલ્લા છેવાડાના માનવી સુધી વાત પહોંચે એની એક શરૂઆત થઈ છે. ગુજરાતની અંદર ઘણા બધા તાલુકા અને શહેરની અંદર નવા ચહેરાઓ પ્રદેશ કોંગ્રેસ મારફત આપવામાં આવ્યા. આ પ્રક્રિયામાં સંજોગ વસાત અમરેલી છેલ્લા નંબર ઉપર છે, કારણ કે એક પારિવારિક પ્રશ્નોમાં અમે ખુદ જ ફસાયેલા હતા. એટલે આના ભાગરૂપે ગઈકાલથી આ પ્રક્રિયા ચાલુ થઈ છે. લીલિયા, સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ આ પ્રોગ્રામમાં ગઈકાલે લલિતભાઈ અને ભીખુભાઈ વારોતરિયા, આ પ્રદેશના બધા નેતાઓ આવ્યા હતા. આજે આ ધારી મુકામે આ પ્રક્રિયાને સાંભળવા, સમજવા જુઝારુ અને પીઢને ખૂબ જ ઓનેસ્ટીવાળા અમારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, ભાવનગરથી પ્રદેશના અને દેશ લેવલે કામ કરે છે એવા સંજયસિંહભાઈ, રાજેશભાઈ અમારા ભાવનગરથી પધાર્યા છે, લલિતભાઈ વસોયા છે, વલ્લભભાઈ પ્રદેશના અમારા આગેવાન છે, સુરેશભાઈ છે, રવિભાઈ છે, ખાંભાથી અમારા રમેશભાઈ છે, અશોકભાઈ છે, દિલીપભાઈ છે. મહત્વના લોકો. પબ્લિક મિટિંગ કે પબ્લિકની આ કોઈ વાત નથી. જિલ્લાના અમારા ઓબીસીના ચેરમેન રમેશભાઈ ગોહિલ પણ છે. કહેવાનો ભાવાર્થ એટલો છે કે કોંગ્રેસ પાર્ટી એની આઈડિયોલોજીની કાંઈ વાત કરવાની જરૂર નથી આપણે, કારણ કે અવડો મોટો આપણો ઇતિહાસ છે. અવડું મોટું આપણો ઇતિહાસની અંદર આપણી પૂર્વજનો એટલું બધું વાવેલું છે કે આપણે કોઈ પણ વ્યક્તિની આંખમાં આંખ નાખીને વાત કરી શકીએ અને ખુમારી સાથે વાત કરી શકીએ. હાલની વર્તમાન સ્થિતિમાં ગુજરાતનું રાજકારણ ડામાડોળ કરવા માટેના પૂર્વ આયોજિત આરએસએસ મારફત તમે હર કોઈ ઇલેક્શનોમાં જોયું છે કે ગુજરાતના મતદારો નારાજ હોય, પણ અન્ય પાર્ટીઓને લાવી એક સમયે નારાજ છે કેશુબાપા પટેલ, આ સીટ તમે જીપીપીને આપી હતી. એ પહેલા અહીંયા મનુબાપા કોટડિયાએ ધારાસભ્ય રહી ચૂક્યા છે. મતદારો ડામાડોળ થઈ અને મત આપી અને પ્રવાહી સ્થિતિ પ્રમાણે ગુજરાતનું રાજકારણ અસ્થિર કરાવડાવી અને 30 વર્ષથી એક જ પાર્ટી શાસન કરી રહી છે. ઘણી ક્ષતિઓ રહી હોય, ઘણી ભૂલો રહી હોય, પણ હાલ વર્તમાન ભારતીય જનતા પાર્ટીનું શાસન, આપણે જે ગામમાં બેઠા છે આ ધારી ગામ ખુમારીવાળું ગામ છે, અહીંયા પુનેહવાળા તમે લોકો છો. તમે ધારો તો ઘણું બધું પાર્ટીનું પણ હિત કરી શકો એમ છો, તમે ધારો તો પાર્ટીને ઘણી બધી મદદ પણ કરી શકો એમ છો. 30 વર્ષથી વિરોધ પક્ષમાં બેઠા છે. સત્તાધારી પાર્ટીના ગમે તેવડા લોકો હોય, કોંગ્રેસ પાર્ટી અને ભાજપ પાર્ટીનો ફરક શું? તો અમારા 92 વર્ષના નવીનચંદ્રભાઈ રવાણી અવસ્થા થઈ હોય તો અમે ગમે એટલી આગેવાની લેતા હોય, ધારાસભ્ય હોય, પણ રવાણી સાહેબ આવે પછી પાર્ટીનો કાર્યક્રમ ચાલુ થતો હોય. વડીલોને માન આપવું, સન્માન આપવું અને છેલ્લા શ્વાસ સુધી પાર્ટીના કાર્યકર્તાની કદર કરવી એ કોંગ્રેસના સંસ્કાર છે. આજે પણ અમારા ધીરુભાઈ દૂધવાળા એક ઉંમરે પહોંચ્યા હોય તો ધીરુભાઈ દૂધવાળાને અમે પૂછ્યા વગર કોઈ પણ કામની શરૂઆત ન કરતા. આ શું કામ હું તમને કહું છું? ભારતીય જનતા પાર્ટી તો કેપેસિટી છે, શોષણ કરી લે, બરાબરનું શોષણ થઈ જાય એટલે એને હાંસિયામાં મૂકી દે, નવું વાવેતર કરી દે. આ બે પાર્ટીનો આ ફરક છે. રાજકારણ જેને કરવું હોય એની માટે આ ખુલ્લા મંચમાં કોંગ્રેસ માટે એટલા માટે ખુલ્લો મંચ કહી શકું કે કોઈ તમને નેતા બનતા અટકાવી શકે એવી સ્થિતિ નથી. અને નેતા બનવાનો ખુલ્લો મંચ એટલે કોંગ્રેસ પાર્ટી એટલા માટે કહું કે ભાજપની મેં હરખામણી એટલા માટે કરાવડાવી છે કે ભાજપ ગમે તેટલી તેવડવાળો માણસ હોય, એનો કયાગરો ન હોય એટલે એને પૂરો કરી નાખે. આ પાર્ટીમાં સામાન્ય પણ વ્યક્તિ હોય, એને કોંગ્રેસનો ખેસ પહેર્યો હોય તો એને એનું મહત્વ મળતું હોય છે, માન મળતું હોય છે, સન્માન મળતું હોય છે. હાલ આપણે અહીંયાથી લઈ દિલ્હી સુધી કોઈ સત્તા નથી, છતાંય રાહુલ ગાંધી 4000 કિલોમીટરની યાત્રા કરતા હોય, દેશના બંધારણને બચાવવાનો પ્રયત્ન કરતા હોય, દેશની સ્થિતિની અંદર પોતે લડવાનું એકલા હાથે ઝઝૂમતા હોય.
ઘણા એવા વાતો કરતા હતા કે કોંગ્રેસ પૂરી થઈ ગઈ, તો 40 સીટમાંથી 99 સીટે કોંગ્રેસે સંસદમાં પરફોર્મન્સ બતાવ્યું. 15-20 સીટ જો વધારે આવી હોત તો આ સાહેબને આ પીએમ તરીકે ન બેઠા હોત. આ સનાતન સત્ય છે. માટે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આવે છે, માયુસીમાં જવાની જરૂરિયાત. સંજયસિંહ બન્યો છું. જ્યાં ઉમેદવાર જિલ્લા પંચાયતનો સુરાકાકા નહોતો મળતો, આ સુરેશભાઈ કોટડિયા, હું તો ત્યાં કોર્પોરેશન સંજયસિંહ લડવા બેઠો. ક્યાં? 2010, 11/10/2010 રાજકારણની મારી શરૂઆત. લલિત કાકા, તારીખ પણ મને બરાબર યાદ છે. મેં 15 વર્ષ આ જિલ્લામાં હજુ પૂરા કર્યા. 15 વર્ષમાં આ પાર્ટીએ મને બે વાર જિલ્લા પંચાયતનો મેમ્બર બનાવ્યો, ત્રણ વાર મને ધારાસભાની સંજયસિંહ ટિકિટ આપી, બે વાર જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો. એટલે પાર્ટીએ મને ઘણું બધું
દાખલા તરીકે હું શહેર પ્રમુખ હતો તો સીધો મને પ્રદેશ સમિતિએ ભરત સોલંકીએ બનાવ્યો હતો. એ બદલે આ વખતે રાહુલજીએ ફેરફાર કરી જિલ્લા પ્રમુખો અને શહેર મહાનગરના પ્રમુખો માટે એઆઈસીસી લેવલના આગેવાનોને ઓબ્ઝર્વર તરીકે મોકલ્યા હતા. અત્યારે પછી શહેર પ્રમુખ, નગરપાલિકાના શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખમાં અને વોર્ડના પ્રમુખો માટે સ્ટેટ લેવલના આગેવાનોને ઓબ્ઝર્વર બનાવીને મોકલ્યા છે. અને તમારામાંથી અમારે એક એક પ્રમુખ માટે એક એક નામ નહીં લઈ જવાના, અમારે ત્રણ નામ જ લઈ પેનલ બનાવવાની છે.
નિમિત્તે આગામી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર આપણી વચ્ચે પ્રદેશમાંથી ભાઈ શ્રી સંજયસિંહ, રાજેશભાઈ જોશી, ભાઈ શ્રી લલિતભાઈ તેમજ આપણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ, ભાઈ શ્રી વલ્લભભાઈ, સુરેશભાઈ, રમેશભાઈ સર્વ ઉપસ્થિત છે. તેનું ધારી તાલુકા કોંગ્રેસ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આગામી ચૂંટણીને લઈ, સંગઠનને લઈ જે કાંઈ સૂચનાઓ છે, જે કાંઈ આગળનું માર્ગદર્શન છે, એ માટે પ્રદેશમાંથી જે ટીમ પધારેલી છે એને આપણે નિવેદન કરીએ કે વધારે સમય ન લેતા પોતાનું જે માર્ગદર્શન છે આપણને આપે, આપણું ધ્યાન દોરે.
એ રીતે મને યાદ છે કે પેલા જેવો રાજા હતો એવી એની પ્રજા હતી અને અત્યારે લોકશાહીમાં જેવી પ્રજા છે એવો એનો રાજા છે. મારી વાત થોડીક તમને ગળે નહીં ઉતરે કે હું પ્રજાને ખરાબ નથી કહેતો, પરંતુ જે રીતે લોકોની માનસિકતા છેલ્લા 10-15 વર્ષમાં બદલી છે એને કારણે સમાજનો તમામ વર્ગ જ્ઞાતિની દ્રષ્ટિએ ન જોઈ તો ખેડૂત, બેરોજગાર યુવાનો, સરકારી કર્મચારીઓ, સમાજના નાનામાં નાના લોકો ની આ સરકાર સામેની નારાજગી છે, પણ લોકો મૂંગા થઈ ગયા છે અને લોકો એટલા માટે મૂંગા થયા છે કે પ્રજાએ તમને ને મને વિરોધ પક્ષમાં બેસવાની જવાબદારી આપી છે. વિરોધ પક્ષનું કામ કોઈને હોય તો એ ખેડૂતોને મુશ્કેલી. 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી હતી. આપણે રોજ સોશિયલ મીડિયામાં જોઈ છે અને ખેડૂતના દીકરા છે તો આપને ખબર છે કે 2014માં કપાસનો ભાવ કેટલો હતો, એ જ ભાવ આજે છે. તે દિવસે મગફળીનો જે ભાવ હતો મણનો, એ જ ભાવ અત્યારે છે. ખેત પેદાશના ભાવ વધ્યા નથી, પણ એની સામે રાસાયણિક ખાતરો એ ડીએપી, એનપીકે, યુરિયા હોય, ખેત ઓજારો હોય, બિયારણ હોય, જંતુનાશક દવા હોય કે મજૂરી હોય, આ તમામના ભાવો ડબલ થયા છે. આ તો ખેડૂતો ટહુકારો એટલા હાટું કરે છે કે છેલ્લા 15 વર્ષથી દુષ્કાળ નથી પડ્યો, સારી પેદાશ.